તાલુકાની મુલાકાત લીધી છે અને ઉના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લીધી છે અને જે દબાણો છે એ વિશે આપ.
આજરોજ ઉના એસડીએમ ઓફિસ ખાતે આ ડિવિઝનના જે અધિકારીઓ છે સંકલનના, તેઓની અને જે ગ્રામજનોને કોઈ પણ પ્રશ્નો હોય તો એ બાબતની એક મિટિંગ રાખવામાં આવેલી. એમાં જે જે પ્રશ્નો રજૂ થયા એના જે સ્થળ ઉપર નિકાલ થયા હતા પ્રશ્નો ત્યાં નિકાલ કર્યો છે. બાકી જે અલગ અલગ ગ્રામ પંચાયત દેલવાડા છે, પછી નલિયા માંડવી છે, તળ છે, એના ગ્રામજનોએ એક રજૂઆતો દબાણ બાબતની કરેલી કે ભાઈ આ મોટી સંખ્યામાં દબાણ થયા છે અને સરકારી જમીનો ગોચર ગામતળ છે એનું અતિક્રમણ થયું છે. તો એ બાબતે આજે દરેક અધિકારીઓ સાથે રાખી અને એની મુલાકાત લીધી છે. જ્યાં માપણીની જરૂર છે ત્યાં અમે અમારા ડીએલઆરને પણ સાથે રાખ્યા હતા. એ માપણી કરી અને ચોક્કસ આઈડેન્ટિફાઈ કરી દેશે કે આ સરકારી જમીન છે, ગોચર છે, ગામતળ છે. પછી જે કાંઈ પણ નિયમોસારની એને દૂર કરવાની કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવશે.
સર, નાલિયા માંડવીમાં જે કમાન્ડ થયું છે 100 પ્લોટનું, એ ક્યારે દૂર થશે?
એ આજે મેં કીધું ને એની માપણી ચાલુ છે ને લગભગ આજ સાંજ સુધી એની માપણી પૂરી થઈ જશે. જે 5 એકર જગ્યા જે ઓલરેડી નીમ થઈ છે એ એકવાર ડિમાર્કેટ થઈ જાય પછી આપણે નક્કી કરી શકીએ કે આ વિસ્તાર બહાર કેટલા બેઠા છે અને એનું સ્ટેટસ શું છે, ગોચર છે કે સરકારી, એ નક્કી થઈ જશે. આ સાંજ સુધીમાં મોટાભાગે એ નકશામાં બેસી જશે.
સર, આક્ષેપો થઈ રહ્યા છે કે આપશ્રી દ્વારા કોઈ સ્ટેટમેન્ટો લખાવવામાં આવી રહ્યા છે અને એમાં ચોક્કસ વ્યક્તિઓના નામ લખાવવાની આપ દબાણ કરી રહ્યા છો.
એટલે કઈ બાબતમાં? કઈ બાબતમાં?
ગીરગઢડા.
ગીરગઢડા બાબતને લઈને.
ના ના, એમાં દબાણ કરીને કોઈ સ્ટેટમેન્ટ લખાવાતા નથી. એ તો બધા ખોટી વસ્તુ છે. એ તો જે પોતે આવે છે સામેથી અને નિયમ પ્રમાણે જે લખાવે છે અમે લખીએ છીએ. અમે કાંઈ કોઈને દબાવીને તો આ જમાનામાં કોણ કોઈને પાસે કાંઈ લખાવી શકે? એટલે એ બધી ખોટી વાતો છે. દબાણથી કોઈને પણ સ્ટેટમેન્ટ લખાવાતા નથી. સૌ રાજી ખુશીથી જે કાંઈ પણ એનો રોલ હોય એ આપણને આવીને કહે.
પાછા 3 વર્ષમાં પાછો એ નહીં.
પંચાયત જવાબદારી, વિલેજ જવાબદારી ગ્રામ પંચાયત ગોચર હાચવવાની ગામ છે. હા, ગ્રામ એવા આગેવાન બનાવો તો ઠીક, ચાલો આપણે બધા ક્યાં કોકને દયા આવે, આમ આવું દયા તો તમારી જવાબદારી છે કે આ ઓલો આ ગામ બાર ગામ વાળા બતાવે કે આ હોટલ આવી છે, અંદર હોય એમાં કઈ નથી કહેતા, રોડ ઉપર
અંદર હોય એને નહીં, એ કાઢી નાખો, રોડમાં આવી જાય છે એમ.
ના ના ભાઈ, એવું એને શું કરવાનું? તો એમને ખબર પડી જાય આ દબાણ છે. એવું
કે હાજે 2 દીમાં 3 દીમાં કરી નાખો, 2-3 દીમાં કરી નાખો પૂરું.
એમાં કેટલી વાર લાગે યાર? હે, તો આ છાપડા હમણાં કાઢી નાખે એમ, બરોબર?
હાલો.
અને બીજા ગોચરમાં અમે અમારી લાઇબ્રેરી બનાવી તો અમે ગોચરમાં ના પડે. આ લોકો એવું